સુરતની પીસીબી પોલીસે કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરનાર ઇસમને આઠ પોઈન્ટ સત્યોતેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પીસીબી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ગઈ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી માટે ગુજરાતમાં રાજ્ય બહારથી એક કાર આવી રહી છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન સચિન જીઆઈડીસી દીપલી ચોકડી પાસે જાહેર રોડ પરથી બાતમીવાળી કાર પસાર થઈ હતી, જેથી પોલીસે કાર અટકાવી તલાશી લીધી હતી. પોલીસે કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે એકસઠ હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો, અન્ય મુદ્દામાલ મળી આઠ પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપી મિનેશ ઉર્ફે લાલુ કાંતિલાલ પટેલની ધરપકડ કરી છે. સાથે જ દારૂનો જથ્થો આપનાર મિરલ પટેલ અને દારૂનો જથ્થો લેનાર અજયને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે પોલીસ પકડથી બચવા કારમાં પાછળની સીટ અને ડિક્કીના ભાગે ચોરખાનું બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડી દારૂની હેરાફેરી કરતા હતા. હાલ તો પોલીસે એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.